ટેક્સી કી લાઇટિંગ ફિટિંગ કરી આપવામાં આવશે. નવી નવી રિક્ષાઓ માટે લાઇટિંગ કરી આપવામાં આવશે. આ લાઇટિંગ કરી આપવામાં આવશે, જોઈ લો, અંદર से બહાર से. ज़्यादा से ज़्यादा लोग ये वीडियो देखे भाई साहब। ऐसी लाइटिंग किसी को गाड़ी को फिटिंग करवानी हो, टैक्सी को फिटिंग કરી આપવામાં આવશે।
પહેલી તારીખે લે, દસ તારીખે હાલતો નહીં.
अंदर से बाहर से जैसी लाइटिंग की हुई है, લાઇટિંગ કરી આપવામાં આવશે. આંખવાળી લાઇટિંગ કરી આપવામાં આવશે, જોઈ લો. રિક્ષા, ટેક્સી, ડીસા બનાસકાંઠા में જય ગોગા ઓટો પાર્ટ્સ ડીસા.